મોરબી રોડ પર કરોડોનું જમીન કૌભાંડનો પર્દાફાશ થયો છે. રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાના સમયમાં કરોડો રૂપિયાના અનેક જમીન કૌભાંડો થયા છે, જે એક પછી એક બહાર આવી રહ્યા છે. ત્યારે મોરબી રોડ પર સત્યમ બંગલોઝ નામે નિર્માણ પામતી સોસાયટીમાં નામચીન બિલ્ડર કમલેશ રામાણી અને અશ્વિન સોરઠિયાએ પંદરથી વધુ વેપારીના પ્લોટ પચાવી પાડીને ગેરકાયદેસર બાંધકામ કરતા હોવાની મૂળ પ્લોટ ધારકોએ કલેક્ટર તંત્ર અને મહાનગરપાલિકા તંત્રમાં સ્ફોટક રજૂઆત કરી છે. રાજકીય વર્ગથી થયેલા જમીન કૌભાંડમાં પ્લોટ ગુમાવનાર વિનોદ પીપળિયા સહિતના પંદર પ્લોટ ધારકોએ સ્થળ પર જઈને ભારે વિરોધ નોંધાવ્યો હતો અને ગેરકાયદેસર બાંધકામ અટકાવીને ભાજપની સરકાર તેમને ન્યાય અપાવે તેવી માંગ કરી છે.
હું પંકજભાઈ, મોરબી રોડ પર અર્જુન પાર્કમાં પ્લોટ લીધેલા હતા, બરાબર. તે પછી ભૂપત ભરવાડે એમાં કબજો કરી અને એને આપણે કમલેશભાઈ રામાણીને કબજો સોંપેલો. હવે કમલેશભાઈ રામાણી આમાં બાંધકામ કરી, એ ને અશ્વિનભાઈ સોરઠિયાને એ બધા આમાં બાંધકામ કરે છે અને લાખ રૂપિયાના વારે આ બંગલા વેચે છે. કોર્પોરેશન દ્વારા પણ અમે નોટિસ મારી છે કે આ અનલીગલી બાંધકામ છે એ અટકાવો. કોર્પોરેશને એને નોટિસ આપી છે કે આ બાંધકામ અટકાવો, છતાંય પૂરજોશમાં બાંધકામ ચાલુ છે. અહીંયા અમે અઢાર જણા હતા અમે આ જગ્યામાં. બીજા જગ્યા બીજા લોકો હવે નવ વધ્યા, બાકી લોકોને ધાક ધમકી આપી અને એ લોકોને દૂર કરી દીધા છે અને અમને હજી ધાક ધમકી આપે રાખે છે. આ સાઈડ છે સત્તમ બંગલોસ કરીને અહીંયા બનાવે છે એ લોકો મકાન અને એ નામે વેચે છે સત્તમ બંગલોસમાં. ગ્રાહકોને કોર્ટ દ્વારા અમે લીગલી નોટિસે મારેલી છે કે આ જગ્યામાં કોઈ પણ લે વેચ કરે તો એની જવાબદારી એની પોતાની રહેશે, છતાં એ લોકો વેચે છે તો પછી ગ્રાહકોને ખોટા છેતરે છે એ લોકો. અને પ્રેસ નોટે અમે મારેલી છે. એ લોકો લાખ રૂપિયા વારનું કહે છે, પછી તો એ જે ભાવે વેચાણ કરતો એ અમને ખ્યાલ નથી. અને આમાં અત્યારે લોકો એ લોકોને રહેવા માટે પણ આપી દીધા છે, નથી જીબીના કનેક્શન આવ્યા, નથી નળ લાઇટ કનેક્શન, છતાં એ લોકો લાઇટે આપી દીધી ને પાણી આપી દીધું. જીબીમાં એ લોકો કઈ રીતે વહીવટ કર્યો હોય, કોર્પોરેશનમાં કઈ રીતે વહીવટ કર્યો હોય એ કોર્પોરેશનવાળાને કે જીબીવાળાને હું ખ્યાલ નહીં આવતો હોય.
મારું નામ મુકેશભાઈ પોપટભાઈ લિંબાસિયા અને મારે અહીં અર્જુન પાર્કમાં જગ્યા છે બસો ને ચૌદ વાર અને અમે બાંધકામ કર્યું છે બે હજારમાં ઠેઠ અને ઓગણીસો છન્નુંમાં અમે લીધેલી છે જગ્યા સૂચિતમાં, છતાંય અમારે વેરો ભરી છે, બધું કમ્પ્લીટ છે, અમારે ધંધો ચાલુ છે. આજે વીસ વીસ વર્ષથી અમે ધંધો કરી છે, છતાંય આવી રીતે કરે તો અમારે શું કરવાનું છોકરાનું? અમે છોકરાને સારું ખાવાય નથી દીધું ને આમાં પૈસા નાખ્યા. અત્યારે આ લોકો જબરજસ્તી અમારી પાસે પડાવવા માગે છે બધું. સરકારને કોર્પોરેટર કે જે કાંઈ કહે એ બધા એના એની રીતે મળતિયા થઈ અને બધાય ગરીબ માણસો ખેડૂના ખેડૂના જ છે, ગામડાવાળાના જેટલા છે પ્લોટ એ સૂચિતમાં. અને વર્ષોથી આ સૂચિતમાં બધી સોસાયટી છે જ સૂચિત, આ એક સોસાયટી સૂચિત હોય એવું તો નથી. છતાંય માણસો જોઈને લઈ લે છે આ મકાન બકાન બધાય, અને મોકાની જગ્યા જોઈ લાખ લાખ રૂપિયાના વાર લેખે વેચાણ કરે છે આ લોકો બધાય, અને અમારી પાસેથી મફતના ભાવમાં ધાક ધમકીથી પડવી લેવા માગે છે. અમે અમારી માંગણી એ છે કે હવોના જે જેના પ્લોટ હોય ને એ લોકોને મળવા જોઈએ, સૂચિતમાં જેના હોય એને. એકથી ચાલીસ પ્લોટ હતા, એટલે હવે અમારા અમુક અમુક પ્લોટમાં તો બાંધકામ કરી નાખ્યા છે ખોટા લેવા દેવા વગરના પ્લોટ. અત્યારે માની લ્યો ને કે બધાયના થઈને વીસ પચીસ પડાવી લીધા છે. હવે એ તો આ બધા સરકારના હોય, પેલા ભૂપત ભરવાડ કહેતા ને એ બધા આવતા. અત્યારે રસીલાબેન કમલેશભાઈ રામાણી કરીને છે, અશ્વિન સોરઠિયાની બના બનાવે.
અને અશ્વિન સોરઠિયા બનાવે છે, ડેવલપિંગ એ કરે.